Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.
નમસ્કાર અમેરિકા, Gujarat તકના ખાસ બુલેટિનમાં આપનું સ્વાગત છે. મારું નામ છે કશ્યપ. બુલેટિનની શરૂઆત કરીએ મહત્વપૂર્ણ સમાચારોથી. લોકસભાની ચૂંટણી બાદ ગુજરાતમાં ફરી એક વખત રાજકારણ ગરમાયું. ઓળખને લઈને મનસુખ માંડવીયા પર જવાહર ચાવડાના પ્રહાર, કહ્યું મારી ઓળખ ભાજપની નથી. રાજકોટના અગ્નિકાંડ મુદ્દે congress હવે એક્શન મોડમાં જોવા મળી રહી છે. જિગ્નેશ મેવાણી, શક્તિસિંહ ગોહિલને સાથે રાખીને રાહુલ ગાંધીએ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી અગ્નિકાંડના પીડિતો સાથે વાત કરી. રથયાત્રા પહેલા અમદાવાદમાં ભગવાન જગન્નાથની જળયાત્રાનું આયોજન કરાયું. આગામી 7 જુલાઈના રોજ અમદાવાદમાં ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળશે. રથયાત્રાને લઈને ભક્તોમાં ઉત્સાહ. UGC NET અને NEETની પરીક્ષા મામલે વિરોધ યથાવત. NSUI અને congress દ્વારા નકલી નોટો ઉડાવીને વિરોધ કરવામાં આવ્યો, તો ABVP દ્વારા અમદાવાદ, સુરત સહિતના મહાનગરોમાં વિરોધ નોંધાવવામાં આવ્યો છે. રાજ્યમાં હવે ખેડૂતો માટે સારા સમાચાર. 23થી 28 જૂન સુધીમાં ગુજરાતમાં સર્વત્ર વરસાદની હવામાન વિભાગે આગાહી આપી છે. તો વરસાદ થવાથી ખેડૂતો વાવણી પણ કરી શકશે અને અમદાવાદ, ગાંધીનગર જેવા વિસ્તારોમાં ગરમીથી રાહત મળે તેવી શક્યતા. લોકસભા 2024ની ચૂંટણીનો સમાપન થઈ ગયું છે. પેટા ચૂંટણી પણ યોજાઈ ગઈ, જે બાદ હવે ગુજરાતમાં ફરી એક વખત રાજકારણ ગરમાયું છે. મનસુખ માંડવિયાને લઈને જવાહર ચાવડાએ પ્રહારો કર્યા છે અને પોતાની ઓળખ શું છે તેને લઈને તેઓ વાત કરતા એક વિડીયો નજરે પડે છે. શું છે વધુ વિગતો જુઓ.
તરીકે પોતાની જાતને જોતો અથવા પાછળ bhajap લગાડતો હોય એ બધાય લોકોએ ભાજપનું કામ કરવું જોઈએ. છતાંય કોઈ રિહાણા, મેં આગેવાનોએ કહ્યું શું કરશો, ત્યારે આગેવાનોએ કહ્યું કે લડી લેશું. તમે બધા લોકોએ લડી લીધું દોસ્તો.
નમસ્કાર મનસુખભાઈ માંડવીયા. મનસુખભાઈ, આપને નહીં ધ્યાનમાં હોય પણ મારી ઓળખ આ હતી.
મિત્રો, જૂના તણખા અને હવે ભડકો. જી હા, જૂના તણખા અને હવે થયો છે ભડકો ભારતીય જનતા પાર્ટી માણાવદર વિધાનસભામાં. જવાહર ચાવડા જૂના અને જાણીતા નેતા, પહેલા કોંગ્રેસમાં, હવે ભારતીય જનતા પાર્ટીમાં, પરંતુ હવે ભારતીય જનતા પાર્ટી પણ છોડી શકે છે. ભારતીય જનતા પાર્ટીમાંથી જવાહર ચાવડાનું રાજીનામું ગમે ત્યારે આવી શકે છે, કારણ કે ટક્કર જ તેણે એ મોટા માથા સાથે લીધી છે કે જે મોટા માથાનું નામ ગુજરાતથી લઈ દિલ્હી સુધી ચાલે છે, દિલ્હી સુધી ચાલે છે મનસુખ માંડવીયા. શા માટે જવાહર ચાવડા રાજીનામું આપશે? શા માટે મનસુખ માંડવિયાનું નામ આવી રહ્યું છે? હુકમનો એકો કોણ? શું અરવિંદ લાડાણી સમગ્ર ઘટનામાં હુકમનો એકો છે? તમામ બાબતો જાણીશું આજના વિડીયોમાં. જવાહર ચાવડાનું નિવેદન, જવાહર ચાવડાનો વિડીયો, આ પહેલાની ઘટના અને તેના પડઘા.
માણાવદર વિધાનસભા સમગ્ર વસ્તુના કેન્દ્રમાં માણાવદર વિધાનસભા છે. માણાવદર વિધાનસભા, અને તમે થોડા પાછળ જાઓ તો 2022ની વિધાનસભા ચૂંટણી, 2017ની વિધાનસભા ચૂંટણી જવાહર ચાવડા જીતે છે. congress પક્ષ, ત્યારબાદ પક્ષ પલટો, જવાહર ચાવડા ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા બાદ પણ જીતે છે પેટા ચૂંટણીમાં. 2022ની ચૂંટણી આવે છે ત્યારબાદ ફરી જવાહર ચાવડા મેદાને હતા, પરંતુ તેની સામે congress તરફથી હતા અરવિંદ લાડાણી. અરવિંદ લાડાણી કોંગ્રેસમાંથી જવાહર ચાવડાને હરાવે છે. જવાહર ચાવડા હારી જાય છે, ભારતીય જનતા પાર્ટી હારી જાય છે અને ત્યારબાદ શરૂ થાય છે સાચો ખેલ. એ ખેલ કે જે અત્યારે જવાહર ચાવડાનો વિડીયો વાયરલ થયો તેની પાછળ કારણભૂત છે. અરવિંદ લાડાણીને પણ ભારતીય જનતા પાર્ટી પોતાની સાથે લઈ આવે છે. એટલે કે જવાહર ચાવડા તો પક્ષ પલટો કરીને આવે છે 2017 બાદ, પરંતુ 2022માં જે કોંગ્રેસના જીત્યા તે પણ પક્ષ પલટો કરી ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે. અને ત્યારબાદ એક મ્યાનમાં બે તલવાર, એક મ્યાનમાં બે તલવાર એટલા માટે કારણ કે જવાહર ચાવડા અને સામે અરવિંદ લાડાણી સામ સામે હતા, એકબીજાના હરીફ હતા અને હવે બંને એક પક્ષમાં હતા. પેટા ચૂંટણીમાં કોને ટિકિટ મળશે એ સૌથી મોટો સવાલ હતો અને ભારતીય જનતા પાર્ટી એ જ નામ આવે છે અરવિંદ લાડાણી. અરવિંદ લાડાણીએ રાજીનામું આપ્યું હતું, સ્વાભાવિક છે તેને જ ઉમેદવાર બનાવે. અને ત્યારબાદ માણાવદર વિધાનસભામાં પણ પત્ર લખવામાં આવે છે કે જવાહર ચાવડાએ પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી, અરવિંદ લાડાણીને હરાવવા માટે પ્રયત્ન કર્યા. આ સમગ્ર ઘટનામાં અરવિંદ લાડાણી હુકમનો એકો, પડદા પાછળનો ખેલાડી, બાજીગર અરવિંદ લાડાણી. અરવિંદ લાડાણી ભારતીય જનતા પાર્ટીમાં આવે છે અને આ ખેલ શરૂ થાય છે. અરવિંદ લાડાણી ભારતીય જનતા પાર્ટીમાં કદાચ ન હોત તો જવાહર ચાવડા પણ શાંતિથી બેઠા હોત. મનસુખ માંડવીયા, મનસુખ માંડવીયા પ્રચાર માટે માણાવદર પહોંચે છે, જવાહર ચાવડા ગાયબ. સાહેબ આવે છે, થોડી વારમાં આવશે, પરંતુ જવાહર ચાવડા ન આવ્યા. શા માટે ન આવ્યા? મનસુખ માંડવીયા આટલા દિગ્ગજ નેતા તમારા મત વિસ્તારમાં આવે પછી શા માટે તમે નથી આવતા? મનસુખ માંડવિયાને એ વાત યાદ હતી. મનસુખ માંડવિયાને એ વાત યાદ હતી. લોકસભા ચૂંટણી પૂરી થાય છે અને મનસુખ માંડવીયા, તમે જે વિડીયો છો, મનસુખ માંડવીયા પોતે પણ કહે છે કે ઘણા લોકોએ પક્ષ વિરોધી કામ કર્યું હતું, કીધું હતું કે જોઈ લેશું ને તમે જોઈ લીધું. ભારતીય જનતા પાર્ટીના સિમ્બોલ સાથે જતા હતા, એટલે કે તેનું આ માર્મિક મર્મ જવાહર ચાવડા પર હતો એ લોકોને ખબર હતી. અને જવાહર ચાવડાનો હવે જવાબ આવ્યો છે. જવાહર ચાવડાએ મનસુખ માંડવિયાનું નામ લખીને ફેસબુકમાં પોસ્ટ કરી છે, પોતે પણ બોલે છે અને ભારતીય જનતા પાર્ટીનો જે સિમ્બોલ હતો, જેનો કાગળ હતો તે ઉખાડી કાઢે છે. આ જવાહર ચાવડા છે, આજ જૂના અંદાજમાં ફરી આવી રહ્યા છે.
જવાહર ચાવડાનું રાજકીય અસ્તિત્વ ખતમ થઈ ગયું હતું. આ વીડિયો સામે આવ્યા બાદ કહેવાય રહ્યું છે ફરી જવાહર ચાવડા બહાર આવી શકે છે. ભારતીય જનતા પાર્ટીમાં મનસુખ માંડવીયા સામે તેમણે હવે નિવેદન આપ્યું છે, વીડિયો બનાવ્યો છે. તો બેશક ભારતીય જનતા પાર્ટીમાંથી ગમે ત્યારે તે અલવિદા કહી શકે છે, ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપી શકે છે. જોડાશે કેમ? શું આમ આદમી પાર્ટીમાં જોડાશે? શું કોંગ્રેસમાં જોડાશે? શું અપક્ષ કે પછી આવનાર ચૂંટણી સુધી શાંત અને ચૂંટણી સમયે નક્કી કરશે કે શું કરવું? અત્યારે તો કોઈ ચૂંટણી આવી રહી નથી, અપક્ષ આવનાર સમયની વાત હતી. જવાહર ચાવડા ફરી ઘર વાપસી કરી શકે છે તેવા સંકેત છે. જવાહર ચાવડાને હજુ સુધી ગ્રીન સિગ્નલ નથી મળ્યો. જવાહર ચાવડાને એક વખત ગ્રીન સિગ્નલ મળે, કદાચ આ પ્રવૃત્તિ તેનો ભાગ હોઈ શકે, પરંતુ જવાહર ચાવડાને શક્તિસિંહ ગોહિલની ટીમ કોંગ્રેસનો એક સિગ્નલ મળશે અને જવાહર ચાવડા રાજીનામું ધરી દેશે. ભારતીય જનતા પાર્ટીના માણાવદર બેઠકમાં જીત મેળવવી મુશ્કેલ. કોંગ્રેસથી જવાહર ચાવડા વર્ષો સુધી જીત્યા, પરંતુ અરવિંદ લાડાણીએ બાજી ફેરવી દીધી. કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં જોડાણા અને હવે તમે પરિણામ જોઈ શકો છો. પરંતુ એક વાત સીધી અને સ્પષ્ટ છે કે આ પહેલા પણ જવાહર ચાવડાની ચર્ચા હતી, પરંતુ જવાહર ચાવડા પેટા ચૂંટણીની રાહે હતા. પેટા ચૂંટણીનું પરિણામ પણ આવી ગયું છે, અરવિંદ લાડાણી જીતી પણ ગયા છે અને હવે જવાહર ચાવડાનું શું કામ? જવાહર ચાવડાએ પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી, તે મનસુખ માંડવિયાની, પરંતુ સામાન્ય લોકો પણ બોલીને જાય છે અને તે પણ જાહેર મંચ પરથી કહે છે કે આસુરી શક્તિ, જવાહર ચાવડાને આસુરી શક્તિ સાથે પણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સરખાવે છે.
આ વખતે લોકસભાની ચૂંટણીમાં જે બનાસકાંઠાની બેઠક છે તે ગેનીબેન તો લઈ ગયા, પરંતુ જે ત્યાંના ધારાસભ્ય હતા, વાવના ધારાસભ્ય, ત્યાં હવે વાવ બેઠક ઉપર કોણ આગળ છે અને bhajap હવે વાવ બેઠક ઉપર કોને ઉતારી શકે છે, જુઓ આ ખાસ રિપોર્ટમાં.
નમસ્કાર મિત્રો, વાવ વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીનું છેલ્લું પત્તું ડરામણું પણ કોની માટે? વાવ વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટી શું કરશે? વાવ વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર કોણ હશે? બનાસકાંઠાનો બદલો લેવાનો છે. બનાસકાંઠા લોકસભાનો બદલો લેવાની વાત છે ભારતીય જનતા પાર્ટી માટે, અને તેમાં કોનું ચાલશે? ટિકિટ ફાળવણીમાં કોનું ચાલશે? શું જૂના જોગી અને દિગ્ગજ નેતા ચાલશે કે પછી નક્કી ઉપરથી કરવામાં આવશે?
ભારતીય જનતા પાર્ટી વાવ વિધાનસભામાં શું કોઈ નવા જૂની કરશે? શું કોઈ નવો ચહેરો લાવશે? ગેનીબેન ઠાકોરનો અંડર કરંટ, જી હા, અંડર કરંટ ગેનીબેન ઠાકોરનો કોને નુકસાન કરશે? ગેનીબેન ઠાકોરનો અંડર કરંટ ચાલશે કે નહીં? ગેનીબેન ઠાકોર ઉમેદવાર નહીં હોય, ફક્ત પ્રચાર કરશે, તો શું ઠાકોર સમાજના મત એકતરફી જશે કે નહીં? congress જીતશે કે નહીં? આ તમામ સવાલો છે. કોંગ્રેસમાં પણ ઉમેદવાર કોણ હશે એ સૌથી મોટો સવાલ છે. અત્યારે વાત કરીએ ભારતીય જનતા પાર્ટીની. ભારતીય જનતા પાર્ટી બનાસકાંઠા લોકસભાનો બદલો લેવા માટે થનગની રહ્યું છે અને વાવ વિધાનસભા તેની સામે છે. વાવ વિધાનસભામાં ગેનીબેન હતા ત્યાં સુધી ન જીતી શક્યા, પરંતુ હવે ગેનીબેન નીકળી ગયા છે, લોકસભા ગયા છે, બેઠક ખાલી પડી છે, તો ભારતીય જનતા પાર્ટી માટે સૌથી મોટી તક છે. ભારતીય જનતા પાર્ટીએ જો કે 2012માં ગેનીબેન ઠાકોરને હરાવ્યા હતા. આજ શંકર ચૌધરી હતા, આજ વિધાનસભા હતી અને આજ ગેનીબેન ઠાકોર હતા, પરંતુ હવે સ્થિતિ પલટાણી છે. ગેનીબેન ઠાકોર મજબૂત છે. 2017માં પણ જીત્યા અને 2022માં પણ જીત્યા. શંકર ચૌધરી પણ હાર્યા અને ઠાકોર ચહેરો મૂક્યો સ્વરૂપજી ઠાકોર, એ પણ હારી ગયા. આ વખતે ઉમેદવાર નહીં હોય તો ભારતીય જનતા પાર્ટી, એટલે કે ઉમેદવાર ગેનીબેન ઠાકોર નહીં હોય તો ભારતીય જનતા પાર્ટી કોને ઉતારશે? શું એ સ્વરૂપજી ઠાકોર જ છે? શું એ મુકેશજી ઠાકોર છે? શું એ શૈલેષ ચૌધરી છે કે પછી અન્ય નવો ચહેરો? જે પ્રમાણે વાવડ મળી રહ્યા છે, જે પ્રમાણે માહિતી મળી રહી છે, એ મુજબ ટિકિટ ફાળવણીમાં કોનું ચાલે છે તેના પર આધાર રહેશે. ટિકિટ ફાળવણીમાં શંકર ચૌધરી સૌથી મહત્વના છે. શંકર ચૌધરી બનાસકાંઠા લોકસભાનો ભારતીય જનતા પાર્ટીનો મોટો ચહેરો, પરંતુ બનાસકાંઠા લોકસભા બેઠક જીતાડી ન શક્યા. ખૂબ મહેનત કરી બનાસકાંઠા લોકસભામાં એમના ધારાસભ્યોએ મહેનત કરી, પરંતુ ઘણી વિધાનસભાએ બાજી પલટી અને ગેનીબેન ઠાકોર સાંસદ બન્યા. ગેનીબેન ઠાકોર સાંસદ બન્યા, પરંતુ ઇજ્જત શંકર ચૌધરીની ગઈ. શંકર ચૌધરીનો કેટલી હદે વિરોધ હતો એ સામે આવી ગયો પરિણામમાં. હવે વાત એ છે કે વાવ વિધાનસભાના ઉમેદવારની ટિકિટ વખતે શું શંકર ચૌધરીનું ચાલશે? શંકર ચૌધરીના જૂથનું ચાલશે? ભારતીય જનતા પાર્ટીમાં કોણ કહેશે કે આની ટિકિટ આપો? જો શંકર ચૌધરીનું જ ચાલે છે, ગેનીબેન ઠાકોર ગયા છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી એ નહીં ભૂલે કે ગેનીબેન ઠાકોર તો પ્રચાર કરશે, કરશે અને કરશે.
ગેનીબેન ઠાકોર વાવ વિધાનસભાના ધારાસભ્ય નહીં હોય, પરંતુ એ પ્રચાર એ હદે કરશે કે વાવ વિધાનસભાના ઉમેદવાર જ પોતે છે ફરીથી. આ સ્થિતિમાં ભારતીય જનતા પાર્ટીને ખૂબ જ મુશ્કેલી પડશે. ભારતીય જનતા પાર્ટી 16,000નું માર્જિન જે હતું 2022માં એ સ્વરૂપજી ઠાકોરને મેદાને ઉતારે છે કે નહીં એના પર નજર રહેશે. એક વાત એ પણ છે કે નવો ચહેરો આવી શકે છે. શંકર ચૌધરીનું નહીં ચાલે અથવા તો શંકર ચૌધરી પોતે પણ નવો ચહેરો લાવી શકે છે. આપના અભિપ્રાયની રાહ રહેશે. વિધાનસભા ચૂંટણીને સમય છે, પરંતુ તમામ અપડેટ, તમામ અંદરની વાત અમે આપની સુધી પહોંચાડતા રહીશું. વાવ વિધાનસભા પર નજર છે. ગેનીબેન ઠાકોર માટે પડકાર છે, શંકર ચૌધરી માટે નાક બચાવવાનો સવાલ છે. આવનાર સમયમાં ખબર પડશે શું પરિણામ આવે છે. આપના અભિપ્રાયની રાહ રહેશે. વિડીયો સારો લાગ્યો હોય, ગમ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.
જેમ જેમ ચોમાસું નજીક આવે છે તેમ તેમ હવે તહેવારો પણ નજીક આવી રહ્યા છે. તે બાબતે હવે અમદાવાદની અંદર પણ ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળવાની છે. તે પૂર્વે અમદાવાદમાં જળયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. શું છે વધુ વિગત જુઓ.
भगवान जगन्नाथ की रथ यात्रा को लेकर जोरदार तैयारियां अहमदाबाद में देखने को मिल रही है। फिलहाल अहमदाबाद के जमालपुर स्थित जगन्नाथ मंदिर में हम उपस्थित हैं और आप देख सकते हैं कि हर साल जिस तरह से भगवान जगन्नाथ खुद नगरचर्या पर निकलते हैं और खास करके आषाढ़ द्वितीया का यह दिन होता है जब भगवान खुद लोगों को मार्गों पर दर्शन देने के लिए और अहमदाबाद में नगरचर्या के लिए निकलते हैं। 18 किलोमीटर के पूरे रूट पर भगवान जगन्नाथ की ये रथ यात्रा आषाढ़ी द्वितीया को निकलती है, लेकिन आषाढ़ी द्वितीया के पहले यानी कि आज जेठ सुद पूर्णिमा के दिन विधिवत तौर से रथ यात्रा की तैयारियां शुरू हो जाती हैं। मंदिर पटांगण में आप देख सकते हैं कि गजराज फिलहाल यहाँ पर देखे जा रहे हैं। अलग अलग नृत्य मंडलियां अलग अलग करतब बताते हुए जो युवा यहाँ पे हैं वो देखे जा रहे हैं। खास करके इसी तरह से ढोल नगारों के साथ भगवान की रथ यात्रा निकाली जाती है। लेकिन इससे पहले आज के दिन जेठ सुद पूर्णिमा का दिन बहुत ही महत्वपूर्ण रथ यात्रा के लिए माना जाता है, जब जल यात्रा का आज प्रारंभ होता है। जल यात्रा यानी मंदिर से बड़ी संख्या में जो भक्तगण हैं यहाँ पे पहुंचते हैं और साबरमती नदी के किनारे भूदर का आरा जिसे कहा जाता है वहां तक लोग जाते हैं, जहां गृह मंत्री खुद मौजूद रहते हैं। साबरमती नदी का जो जल है वो भरकर अलग अलग जो गगरिया है उसमें लाया जाता है और यहाँ पे भगवान का जो अभिषेक है वो किया जाता है। फिलहाल सुबह का समय है, धीरे धीरे जो भक्त लोग हैं यहाँ पे एक के बाद एक आना शुरू हुए हैं। जिस प्रकार से गजराज को भी यहाँ पे सजाया गया है, इनका पूजन किया जाएगा। जो बैल का जो यहाँ पे जो बैल गाड़ियां हैं वो भी तैनात कर दी गई हैं। थोड़ी ही देर में रथ, बैलगाड़ी और गजराज के नेतृत्व में ये जो जल यात्रा है उसका प्रारंभ जगन्नाथ मंदिर से होगा। लगभग 1 किलोमीटर का अंतर है जहां साबरमती नदी के किनारे ये जल यात्रा जो है वो पहुंचेगी। जल यात्रा के बाद जो 108 गगरिया हैं जो लेकर यहाँ से लोग अपने माथे पर रखकर लोग यहाँ से जाएंगे और वो जो जल है साबरमती नदी का वो भरकर वापस मंदिर पर लाया जाएगा। उसके बाद भगवान अपनी बहन और भाई के साथ अपने मामा के घर जाएंगे। मामा के घर जाने के बाद फिर एक बार जब रथ यात्रा होगी उसके अगले दिन भगवान मंदिर में लौटेंगे। मंदिर में लौटने के बाद रथ यात्रा का प्रारंभ जो होगा और उसके लिए सारी तैयारियां अहमदाबाद में फिलहाल कर ली गई हैं। बड़ी संख्या में लोग मंदिर पहुंच रहे हैं। आस्था का केंद्र है ऐसा जगन्नाथ मंदिर, जहां पे लोग एक बार फिर पहुंच रहे हैं और रथ यात्रा की तैयारियों को लेकर पुलिस भी अलर्ट मोड में है। सारी तैयारियां लगभग पुलिस की तरफ से पूर्ण भी कर ली गई है। कैमरा पर्सन प्रीतेश रावल के साथ।
બુલેટિનમાં હાલ સમય થયો છે એક બ્રેકનો, લઈએ એક break.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.
જેમ જેમ ચોમાસું નજીક આવી રહ્યું છે તેમ હવે સક્રિય મોડમાં ચોમાસું હોય અને મેઘરાજા બેટિંગ કરવાની પૂર્ણ તૈયારી કરીને ગુજરાતની અંદર હવે પ્રવેશી ચૂક્યા છે. ત્યારે કયા જિલ્લામાં કેટલો વરસાદ થશે તેને લઈને હવામાન નિષ્ણાત paresh goswami એ શું કહ્યું, જુઓ.
આજના વિડીયોની આપણે નૈઋત્યનું ચોમાસું, હાલના વરસાદો અને આવનારા દિવસમાં રાજ્યની અંદર ક્યારે ક્યારે વરસાદ પડશે આ તમામ વિશે ચર્ચા કરવાની છે. સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં કે 11 જૂન 2024ના રોજ રાજ્યની અંદર વલસાડ વાપી સુધી ચોમાસું પહોંચી ગયું હતું અને એ પછી ચોમાસું નિષ્ક્રિય થઈ ગયું હતું. અમે ઘણા સમયથી એક એવું અનુમાન લગાવતા હતા કે 21 જૂને આ ચોમાસું છે એ સક્રિય થઈ જશે. એ જ મુજબ આજે ચોમાસું સક્રિય થયું છે એવા ખૂબ સારા સમાચાર પ્રાપ્ત થયા છે. એ સમાચાર એ છે, આમ તો તમે અલગ અલગ મીડિયાના માધ્યમથી અથવા તો અલગ અલગ વેધર એક્સપર્ટના વ્યૂઝ તમે લીધા હશે કે આજે નૈઋત્યનું ચોમાસું છે તે સક્રિય થયું છે. જો કે ચોમાસું સક્રિય થયું છે છતાં પણ જે નૈઋત્યના ચોમાસાની પૂર્વ અને પશ્ચિમ બંને પાંખ હોય, એટલે અરબ સાગરની પાંખ હોય અને પૂર્વ સાઈડની પાંખ હોય, એમાં જે પૂર્વ સાઈડની પાંખ હોય મધ્યપ્રદેશ અને એનાથી આગળના જે રાજ્યોની પાંખ છે એ આજે થોડીક સક્રિય થઈને આગળ ચાલી છે. જો કે હજી ગુજરાત તરફની એટલે કે જે અરબી સમુદ્ર તરફની જે પાંખ છે એ હજુ સ્થિર હતી આજની તારીખે, એમાં હલચલ થઈ નથી, પણ આવતીકાલથી એમાં પણ હલચલ થશે. જો કે આ પૂર્વ તરફની આજે પાંખ સક્રિય થઈ, જેને કારણે પણ આજે રાજ્યના અનેક વિસ્તારોની અંદર વરસાદ નોંધાયો છે, જેમાં દક્ષિણ ગુજરાતના વિસ્તાર હોય, સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર છે, બોટાદ જિલ્લો, ભાવનગર જિલ્લો છે અને એ સિવાય પણ અન્ય વિસ્તારોની અંદર આજે વરસાદ પડ્યો એવા સમાચાર મને પ્રાપ્ત થયા છે. ભાવનગર જિલ્લામાં પણ વરસાદ છે. આજે ભાવનગર જિલ્લાના જેસર તાલુકાની અંદર પણ સારા વરસાદના સમાચાર છે. બોટાદ જિલ્લામાં પણ અનેક સ્થળોએ સારા વરસાદ પડ્યા એવા સમાચાર મને પ્રાપ્ત થયા છે. સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી આસપાસ અને લીંબડીમાં પણ સારા વરસાદ નોંધાયા એવા સમાચાર મને આજે 21 જૂનના રોજ પ્રાપ્ત થયા છે. જોકે આજે પણ જે વરસાદ થયા તે બહુ વધારે નથી, સીમિત વિસ્તારોમાં છે, એટલે બહુ કંઈ વરસાદની પડી ગયા એવું કહી ન શકાય, કેમ કે બહુ ઓછા વિસ્તારોની અંદર છે. હવે છતાં મારે આગળ આપને વાત કરવાની છે કે આવતીકાલથી શું, કેમ કે આવતીકાલે 22 તારીખ છે. આવતીકાલથી આ વરસાદની તીવ્રતામાં વધારો થશે, એટલે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક ભાગોની અંદર આજ કરતા કાલે તીવ્રતા વધી જશે. એ આવતીકાલે 22 તારીખે તીવ્રતા વધ્યા પછી 23 તારીખથી તીવ્રતામાં ઓર વધારો થશે, એટલે 23, 24 અને 25 જૂન આ 3 દિવસ એવા હશે કે જેની અંદર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારોની અંદર સારા વરસાદની શક્યતાઓ છે. સારા વરસાદ એટલે કે વાવણી લાયક વરસાદો પણ પડી શકે છે. એટલે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર 23, 24 અને 25 જૂનમાં વરસાદની તીવ્રતા વધારે રહેશે અને મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના છૂટાછવાયા ભાગોની અંદર એ વરસાદો 25 તારીખ સુધીમાં નોંધાશે. જોકે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત વિશે વાત કરવા જઈએ તો ઘણા સમયથી ત્યાં વરસાદ પડે એવી અમે આગાહી નહોતા કરી શકતા, પણ હવે અમને લાગી રહ્યું છે કે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પણ વરસાદની ગતિવિધિ તેજ થશે અને જે આવતીકાલથી વરસાદની તીવ્રતામાં વધારો થશે, જેમાં ખાસ કરીને બરોડા હોય, રાજપીપળા, છોટાઉદેપુર હોય, ભરૂચ, અંકલેશ્વર, સુરત, વલસાડ, વાપી, બારડોલી, બીલીમોરા, ડાંગ, આહવા, આ તમામ વિસ્તારોની અંદર વરસાદ છે એ આવતીકાલથી લઈને 25 તારીખ સુધી નોંધાશે. સૌરાષ્ટ્રની અંદર પણ બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ હોય, રાજકોટ છે, પોરબંદર, દ્વારકા જેવા વિસ્તારો હોય, જામનગર હોય કે સુરેન્દ્રનગર, મોરબી જેવા વિસ્તારો હોય, આ તમામ વિસ્તારોની અંદર પણ વરસાદની તીવ્રતા ધીમે ધીમે વધતી જશે. જોકે દક્ષિણ ગુજરાતની અંદર આવતીકાલથી તીવ્રતા વધી જશે. સૌરાષ્ટ્રની અંદર પરમ દિવસે 23 તારીખથી વરસાદની તીવ્રતામાં વધારો થશે. પણ ઓલ ઓવર જોવા જઈએ તો 23થી લઈને 25 તારીખ, એટલે 23, 24 અને 25 જૂન, આ 3 દિવસ છે એ ગુજરાત માટે સારા વરસાદ માટે સાનુકૂળ ગણી શકાય છે અને આ પ્રકારના વરસાદો પડવાના છે. જોકે 25 તારીખ પછી પણ વરસાદો.
હાલ બુલેટિનમાં બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.